જય ભીમ, જય ભારત. D D Solanki, યુવા ભીમ સેના. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન રાપરના ભાજપના ઉમેદવારના પ્રચાર દરમિયાન જે ભાજપના મોટા નેતા, કર્ણાટકના પૂર્વ ગવર્નર અને ગુજરાતના પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ એવા વજુવાળાએ જાહેરમાં સમસ્ત અનુસૂચિત જાતિને ઉતારી પાડવા, બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા અને લાગણી દુભાય ગેરબંધારણીય અપમાનિતજનક શબ્દો બોલી જાહેરમાં સમગ્ર અનુસૂચિત જાતિનું અપમાન કરેલ હતું. આ બાબતે છેલ્લા એક વર્ષથી સમગ્ર ગુજરાતમાં તમામ લોકોએ આવેદનપત્ર આપ્યા, ફરિયાદો આપી. પોતે હું ફરિયાદી આમાં બન્યો અને આપણે ફરિયાદો આપ્યો, આંદોલન કર્યા, કલેક્ટર કચેરી, એસપી, પોલીસ સ્ટેશનોના ધક્કા ખાધા, પણ ગુજરાતની પોલીસ જે રાજ્ય સરકાર અને ખાસ કરીને ભાજપથી ડરતી હોય, બરોબર, એના જો એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે તો એમની બદલી થઈ જાય, સાલી મલાઈવાળી જગ્યા ન મળે, બરોબર, એવો ડરનો માહોલમાં કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કરતી નથી, કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી. છેલ્લે અમે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ રાપર પોલીસ સ્ટેશનમાં પણ ઘણા બધા સમાજના આગેવાનો અને બહોળી સંખ્યામાં ભીમ સૈનિકોની હાજરીમાં લેખિતમાં ફરિયાદ આપી અને એક મહિનાનો અલ્ટિમેટ આપ્યો કે ભાઈ એક મહિનાની અંદર આવતી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ, એટલે કે ધણી માતંગ જયંતી પહેલાં તમે કચ્છ પોલીસ, ખાસ કરીને ગાંધીધામ એસપીને આપણે સૂચન આપ્યું હતું કે ફરિયાદ આમાં દાખલ કરો કે પછી તમે ફરિયાદ દાખલ નથી કરી શકતા એના કારણો જણાવો. પણ આજ દિન સુધી કોઈ પણ કારણો જણાવ્યા નથી, નથી ટેલિફોનિક ચર્ચા થતી, મૌખિક, લેખિત કોઈ કોઈ જવાબ જ નથી આવી રહ્યા. જાણે લોકતંત્ર ખતમ થઈ ગયું હોય, કાયદો વ્યવસ્થા કોઈ ભાજપના નેતાઓને લાગુ જ ન પડતો હોય એવી જ રીતે અત્યારે માહોલ છે ગુજરાતની અંદર. તમે બીજા અન્ય સમાજના લોકો ગમે એ બોલશે તેના વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ દાખલ થઈ જાય, પણ ભાજપના નેતા કોઈ બોલે તો કોઈ પોલીસના બરોબરની કલમો બધી બુટી થઈ જાય છે. તો અત્યારે જે હાલનો નવો તાજો દાખલો છે, જુનાગઢના કોઈ મુસ્લિમ સમાજના મૌલાના દ્વારા જાહેરમાં કોઈ શબ્દ બોલવાથી, બરોબર, એના ભાષણ દરમિયાન જે કાંઈની વાણી બોલવાથી એના વિરુદ્ધ પોલીસ પોતે સુઓ મોટો દાખલ કરે છે, બરોબર, તાત્કાલિક જેલ હવાલે કરે અને પાસામાં પણ મોકલી દે છે. પણ વજુવાળા વિરુદ્ધ એક વર્ષથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. આપણી કોઈ જ્ઞાતિ જાતિ વિરુદ્ધની, કોઈ વિચારધારા વિરુદ્ધની અત્યારે લડાઈ છે જ નહીં. અત્યારે ફક્ત ને ફક્ત વજુવાળા વિરુદ્ધ કે ગુજરાતની અંદર સંવિધાન લાગુ છે કે મનુસ્મૃતિ લાગુ છે એ જોવા માટેની જે અત્યારે લડાઈ છે. અને આ લડાઈ અનુસૂચિત જાતિના માન, સન્માન અને સ્વાભિમાનની લડાઈ છે. કોઈ એરો ગેરો વ્યક્તિ ગમે ત્યારે બોલી જશે અને આવા મોટા લોકો બોલે છે જ્યારે એના વિરુદ્ધ ફરિયાદ નથી દાખલ થતી, ત્યારે ગલી ખાંચાના જે લુખ્ખા લોકો ગમે ત્યારે સમાજનું અપમાનિત કરે છે, ઘોડીઓ રોકે છે, મૂછું રાખવા બદલ પણ મારે છે. શું કામ કે કાયદેસરની કાર્યવાહી આવા મોટા નેતા ઉપર નથી થતી. એટલે એટલે ગુજરાતના તમામ ભીમ સૈનિકો, તમામ સંગઠનો, ખાસ કચ્છ જિલ્લાના તમામ બહુજન નેતાઓ, કલાકારો, આગેવાનો, વડીલો, બહેનો, માતાઓને કહેવા માંગુ છું કે આ લડાઈ સમાજના સ્વાભિમાનની હોય, આ સંવિધાનિક લડાઈ હોય તો તમારો એક જાહેર વિડીયો મૂકીને સમર્થન કરો. અને આ લડાઈમાં પહેલી માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે એસપી કચેરી આપણે ભેગું થવાનું છે અને ફક્ત આપણે એની પાસે જવાબ માંગવાનો છે. કાંઈ એફઆઈઆર દાખલ થઈ હોય તો એફઆઈઆરની કોપી આપે, કાંઈ લેખિતમાં જવાબ આપે કે ભાજપના નેતાથી કચ્છ પોલીસ ડરે છે કે ગુજરાત પોલીસ ડરે છે, અમે ફરિયાદ દાખલ કરી શકવાના નથી. આટલો જ જવાબ લેવાનો છે. અને આ લડાઈ આપણી સંવિધાનિક છે, કાયદાકીય રીતે છે. લડાઈમાં જોડાવા માટે તમામ ગુજરાતના ભીમ સૈનિકો, બહુજન વિચારધારાના વાહકોને હું આહવાન કરું છું, પર આજે નહીં તો ક્યારે? અને આપણે જ્યારે જાહેરમાં બોલતા હોય કાયદા સમજાવવાના પ્રયત્ન ન કરશો. અમે કોમમાં આવી છે જેને કાયદા બનાવ્યા છે, તો હાલો હવે સમજાવવાનો વારો આવ્યો છે આ અધિકારીઓને. અત્યારે નહીં આવો તો ક્યારે આવશો? હું પણ પહેલી તારીખે ગાંધીધામ આવી રહ્યો છું, આપ પણ આવો, તમામ ભીમ સૈનિકો આવે તો આપણે કાયદાની તાકાત શું છે, સંવિધાનની શું તાકાત છે, આપણે બધા મળીને બતાવીએ. જય ભીમ, જય ભારત.